લોકશાહીના મહાન પર્વ સમાન આગામી લોકસભાની ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીશુંની પ્રતિબદ્ધતા સાથે યુવા છાત્રોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. rajkot સહિત સમગ્ર જિલ્લામાં થનગનાટ જોવા મળી રહ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં સ્વીપ નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવી અને તેમની ટીમ દ્વારા જિલ્લાની શાળા કોલેજોમાં મતદાન જનજાગૃતિના અનેકવિધ કાર્યક્રમો રોજબરોજ યોજાઈ રહ્યા છે. મોટા મવા વિસ્તારમાં આવેલ સનશાઇન કોલેજ ઓફ એમબીએમાં યુવા મતદારો જેઓ પ્રથમવાર વોટ કરવાના છે તેઓને મતદાનનું અધિકારીઓની ટીમ દ્વારા મતદાનનું મહત્વ સમજાવી અને વધુમાં વધુ મતદાન થાય તે બાબતે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. જે છાત્રો મતદાન માટે એલિજિબલ છે પરંતુ તેઓનું નામ મતદાન યાદીમાં નોંધાયેલ નથી તેવા મતદારોને વોટર હેલ્પલાઇન મારફતે ઓનલાઈન અરજી કરાવી હતી. અહેવાલ દીપક રાઠોડ.